સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષા આહિર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું દર્દીઓ માટે તૈયાર કરતી ભોજનાલયના રસોડામાં ચેકિંગ હાથ ધર્યું હતું જેમાં કઠોરમાં કાંકરી આવી જતા રસોડા વિભાગના કર્મચારીઓને ઠપકો આપ્યો હતો મનીષા આહિરે જાતે જ ભોજન ચાખ્યું હતું અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું આગામી સમયમાં હોસ્પિટલમાં મોટું રસોડું બનાવવામાં આવશે અને સુવિધા પણ વધારવામાં આવશે જેથી આગામી સમયમાં કોઈ પણ પ્રકારની ગેરજવાબદારીપૂર્વક કામ નહીં જેવા મળે તેવી મનીષા આહિરે બાંહેદરી આપી હતી સુરત મહાનગરપાલિકા સ્મીમેર હોસ્પિટલમાં ત્રીસ રૂપિયામાં દર્દીઓ માટે ભોજન મળી રહ્યું છે જેમાં બે પ્રકારના શાક રોટલી દાળ ભાત અને સલાડ હોય છે આ બધી વસ્તુ યોગ્ય અને ખાવાલાયક છે કે કેમ તે તપાસવા માટે હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષા આહિરે સ્મીમેર હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરી હતી અને ભોજન તપાસવા માટે રસોડામાં ગયા હતા ત્યાં પોતાની જાતે તમામ વસ્તુઓ ચાખી હતી જેમાં જરૂરિયાત મુજબ મનીષા આહિરે માર્ગદર્શન આપ્યું હતું આજે ભોજનમાં લીલું શાક અને કઠોળનું શાક હતું જેમાં કઠોળનું શાક ખાતા તેમાં કાંકરી આવી હતી જેથી મનીષા આહિરે હાજર રસોડા વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓને જાહેરમાં જ ખંખેર્યા હતા મહત્વનું કહી શકાય કે આ ભોજન દર્દીઓને આપવામાં આવતું હોય છે પરંતુ તેમાંથી આ પ્રકારે કાંકરી નીકળવી કેટલી યોગ્ય છે કઠોરમાં કાંકરી નીકળતા જ તમામ કઠોરને સાફ કરી ત્યારબાદ જ ઉપયોગમાં લેવા સૂચના આપી હતી આગામી સમયમાં પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં મોટું રસોડું બનાવવામાં આવશે તેમજ અત્યારે ટ્રોલીમાં ભોજન લઈ જવામાં આવે છે પરંતુ આગામી સમયમાં રસોડામાંથી જ પેકિંગ તૈયાર થઈ દર્દીઓ સુધી સીધા પહોંચી શકે તે પ્રકારની તૈયારીઓ કરાય છે જેથી આગામી સમયમાં કોઈને પણ ફરિયાદનો મોકો નહીં મળે તેવી બાહીદારી હોસ્પિટલ સમિતિ ચેરમેને આપી હતી નમસ્કાર જય દ્વારકાધીશ હોસ્પિટલ સમિતિની મારી જવાબદારી છે એટલે મારી ફરજમાં આવે કે મારી હોસ્પિટલની અંદર જે મહા મહેનતથી શાસક પક્ષ પદાધિકારીઓ દ્વારા અને લોકોની મહેનતથી જે આ હોસ્પિટલ ઊભી થઈ છે અને આદરણીય આપણા વડાપ્રધાનજી જેનો આગ્રહ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યલક્ષી સેવા પહોંચવી જોઈએ સ્મિમેર એના માટે બેસ્ટ છે અને આશીર્વાદ સમાન છે ત્યારે આ હોસ્પિટલમાં એડમિટ થતાં દર્દીઓને પણ પૌષ્ટિક આહાર મળે એ માટે આજે મેં સ્મિમર હોસ્પિટલમાં ચાલતા અમારા કિચનની વિઝિટ કરી હતી કે જ્યાંથી દર્દીઓને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળે છે ડેઇલીના ત્રીસ રૂપિયા હોય છે ને એની અંદર એને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળતું હોય છે તો આજે મેં વિઝિટ કરી તો એમાં એક લીલું સબ્જી હતું એક મિક્સ કઠોળ રોટી દાળ ભાત શાક રોટલી અને સેલેડ આની વિઝિટ કરી અને મેં ટેસ્ટ પણ કર્યો તો ઓલ ઓવર સારું છે પણ અમારી ક્યાંય ને કંઈ લાગણી અમારી પદાધિકારીઓની શાસક પક્ષને અહીં અમારો જે સ્ટાફ છે એની એવી છે કે ભાઈ કિચન ખૂબ સારું મોટું ડેવલપ થાય અને અહીંથી ટ્રોલી દ્વારા અમે દર્દીઓ સુધી જે ભોજન પહોંચાડીએ છીએ એ અહીંથી પેકિંગ થાય અને હાઈજેનિક રીતે દર્દીઓ સુધી પહોંચે એના માટે પણ અમે કામ કરી રહ્યા છીએ ખૂબ સારું અહીંયા કોલ્ડ સ્ટોરેજ બને કે જેની અંદર અમારું અનાજ કઠોળ શાકભાજી સચવાઈ રહે આના માટેની પણ અમારી તૈયારી છે અને ખૂબ સારું એક થ્રી સ્ટાર ફાઇવ સ્ટાર જેવું કિચન બને અને જાણીએ છીએ કે જે દવા જેટલી અગત્યની છે એટલું પણ આહાર પણ જરૂરી છે એટલે આહારનું પણ પૂરતી કાળજી લેવાય છે પણ વિશેષ કાળજી લઈ અને ઝડપથી દર્દી સાજો થાય એના માટે અમે ખૂબ સરસ કામ કરી કરી રહ્યા છે કે ઝડપથી હાઈજેનિક અમારું કિચન બને પ્લેટથી માંડીને ખૂબ સારું સેફ હોય એમાં ટીમ હોય ડોક્ટર હોય ડાયટિશિયન હોય ન્યુટ્રિશન હોય આવું અમે કામ કરીએ છીએ જેનો ઝડપથી અહીં એડમિટ દર્દીઓને લાભ મળશે હાલમાં જે મેં વિઝિટ કરી છે નાના મોટા અમુક મારા ધ્યાન પણ મુદ્દાઓ પણ આવ્યા છે એ ઝડપથી એનો સુધારો થાય એની પણ મેં સ્ટાફને સૂચના આપી છે એટલે ક્યાંય ને ક્યાંય આશા છે કે જે આદરણીય વડાપ્રધાન અને અમારા પ્રદેશ અધ્યક્ષ જે આરોગ્યલક્ષી સેવા દર્દીઓ અને છેવાડાના લોકો સુધી પહોંચે એનામાં અમે ઝડપથી સફળ થાય અને થઈ જ રહ્યા છીએ પણ ખૂબ આત્ય આધુનિક સુવિધા મળે એના માટે અમે ઝડપથી કામ કરી રહ્યા છીએ